નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું Gujarati. મિત્રો, થોડાક દિવસ પહેલા આપણે વાત કરી હતી કે મરાઠી ઉપરથી કઈ Gujarati ફિલ્મો બની છે એની એક સમરી મેં કરી હતી. 7થી 8 Gujarati ફિલ્મો મરાઠી ફિલ્મો ઉપરથી બની છે છેલ્લા દસેક વર્ષમાં, અને એ ફિલ્મો વિશે મેં એક સમરી આપી હતી કે કઈ કઈ ફિલ્મો એ હતી એના વિશે આપણે વાત કરી હતી. અને ત્યારે મેં એવું કહ્યું હતું કે આપણે ડિટેલમાં વાત કરીશું ક્યારેક કઈ મરાઠી ફિલ્મમાંથી કઈ Gujarati ફિલ્મ બની છે, બંનેમાં ફરક શું છે, બંને કેવી ચાલી હતી, આ બધી વાતો કરીશું આપણે, થોડીક ડિટેલમાં વાત કરીશું. તો આજે હું વાત કરવા આવ્યો છું Duniyadari ફિલ્મની. Duniyadari ફિલ્મ મરાઠીમાં બહુ જ સુપરહિટ ફિલ્મ રહી હતી અને એ ફિલ્મે લગભગ 32થી 35 કરોડનો બિઝનેસ. ગુજરાતીમાં એ જ નામ ઉપરથી Duniyadari નામની ફિલ્મ બની. લીડ રોલ કર્યો હતો સ્વપ્નિલ જોશીએ. સ્વપ્નિલ જોશી મરાઠી સિનેમાનો સુપરસ્ટાર કહેવાય છે અને સૌથી હાઈએસ્ટ પેડ એક્ટર કહેવાય છે સ્વપ્નિલ જોશી.
હાય, શ્રેયસ તળવળકર.
સ્વપ્નિલ જોશીએ મરાઠી દુનિયાદારીમાં જે રોલ કર્યો હતો એ જ રોલ Gujarati દુનિયાદારીમાં કર્યો હતો મલ્હાર ઠાકરે.
મીત મહેતા.
બીજા લીડ કેરેક્ટરમાં મરાઠી સિનેમામાં ડીએસપીના કેરેક્ટરમાં જે એક્ટરે રોલ કર્યો હતો એનું નામ છે અંકુશ ચૌધરી.
Digambar Shankar Patil, DSP.
અને Gujarati સિનેમામાં ડીએસપીનો રોલ જે વ્યક્તિએ કર્યો હતો એનું નામ છે
હવે તું મને ઓળખીશ, ધર્મેશ શંકરભાઈ પટેલ, DSP.
Marathi દુનિયાદારીમાં લીડ એક્ટ્રેસ હતી સઈ તમહાકર.
I'm Shirin.
અને Gujarati દુનિયાદારીમાં ઈશા કંસારાએ lead role.
Hi, I'm Kavita Jhaveri.
Marathi સિનેમામાં, મરાઠી દુનિયાદારીમાં સેકન્ડ લીડ એક્ટ્રેસ હતી ઉર્મિલા કોઠા.
माझं नाव मीनाक्षी.
ગુજરાતીમાં એ રોલ કર્યો હતો મમતા ચૌધરી.
અમિત નામ છે એનું.
ત્રીજી હિરોઈન હતી ફિલ્મમાં રીચા પરિયાલી મરાઠી દુનિયાદારીમાં, અને Gujarati દુનિયાદારીમાં એ રોલ કર્યો હતો તારિકા ત્રિપાઠી.
શિલ્પા પટેલ.
આ સિવાય પણ ઘણા બધા કલાકારો હતા. ગુજરાતીમાં આપણે વાત કરીએ તો પરીક્ષિત ટામલિયા ને મેં આ ફિલ્મમાં જોયો, એ વખતે ખબર નહોતી કે આ પરીક્ષિત છે. રાજન ઠાકર, Hemang Shah, Shaunak Vyas, Sanjay Galsar, Kishan Gadhvi, Swati Dave, Nisarg Trivedi, Vaibhavi Bhatt.
Myself Parag Dabhi.
Sorry Sheth. Jignesh Patel.
Manoj Thakor પોતે.
આ મારો વુડ બી હસબન્ડ દુષ્યંત ઢેબર.
બહુ જ બધા કલાકારો હતા અને બહુ જ મોટી સ્ટારકાસ્ટવાળી આ ગુજરાતી ફિલ્મ હતી Duniyadari. મરાઠીમાં તો મેં કહ્યું એમ કે બહુ જ સરસ બિઝનેસ કર્યો હતો. થોડા વખત પહેલાં સુધી તો મરાઠીમાં એ ત્રીજા ચોથા નંબરનો હાઈએસ્ટ બિઝનેસ કરવાવાળી ફિલ્મ હતી. એ જ્યારે રિલીઝ થઈ હતી ત્યારે 2013માં આ ફિલ્મ રિલીઝ થઈ હતી અને બહુ જ સરસ બિઝનેસ કર્યો હતો. અને Duniyadari, Gujarati Duniyadari 2017માં રિલીઝ થઈ હતી અને શીતલ શાહે આ ફિલ્મ ડિરેક્ટ કરેલી.
શું વાંક હતો મીત મહેતાનો?
હું બસ હંમેશા તને ખુશ જોવા માંગુ છું.
આખી કેટલી ગેંગ એ બદલ આપનું હાર્દિક અભિવાદન કરે છે. બજાઓ.
જેમણે અગાઉ હુતુ તુતુ નામની એક ફિલ્મ ડિરેક્ટ કરેલી હતી. તો ફિલ્મ ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતીમાં એવરેજ પ્રકારની આ ફિલ્મ રહી હતી. કોઈ ચોક્કસ આંકડા નથી કલેક્શનના, એટલે ખબર નથી પડતી કે કેવી
A girl with a broken down car is an open invitation for you, isn't it?
સમજણ પડી કે સમજાવ?
કે મને ઇંગ્લિશ નથી આવડતું એમ? અરે આપણને ઇંગ્લિશ જોરદાર આવડે છે. શું કેવું શિલ્પા, આપણે પણ કેટલી બધી ઇંગ્લિશ પિક્ચરો જોઈ છે.
તું મને આખી ફિલ્મ જોવા જ ક્યાં દે છે?
તો દોસ્તો, મરાઠી દુનિયાદારીમાંથી ગુજરાતી Duniyadari બની અને એવરેજ પ્રકારની ચાલી હતી. ફિલ્મમાં બહુ જ સુંદર ફિલ્મ છે આ, બહુ જ મજા પડે એવી ફિલ્મ છે. ફિલ્મમાં દોસ્તી છે, પ્રેમ છે, ગેરસમજણ છે, વિરહ છે અને બહુ જ એક સરસ મજાની ફીલ આપતી એક ઇમોશનલ લવ સ્ટોરી છે, લવ ટ્રાયેંગલ છે.
દેડગાંવકર.
આ દુષ્યંત ઢેબર કોઈનાથી હારે એમ નથી. તારી તો મિત્યારી ને મારી યારી બાકી ભાડમાં ગઈ.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, હો હું જાઉં.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100. माझा
મીત પટાવશે અમીન. इसे अब दवा की नहीं, दुआ की जरूरत है.
મીત, તું બિલકુલ ના બોલ, તને મારા સમજે.
મીત પટાવશે અમીન.
ધમ્મા ચકડી મસ્તી ને મોજ અમે કરવાના રોજ, ચલ આઈ જા બકા.
હું શું કહું છું, આટલું ઇમોશનલ હવલદાર મેં મારી લાઈફમાં નથી જોયો.
આવી છે ફોજ, અમે કોલેજના બોસ, દૂર રહેજો બધા.
I love you. તમારા બંનેની જોડી બહુ સરસ લાગે છે.
અમારે કોઈ જોડી વોડી નથી. હા,
કારણ કે તને ખબર જ નથી પડતી કે સૂર્ય અને ચંદ્રની રોશની ક્યારે એક સાથે ન મેળવી શકાય.
બધા જ કલાકારોનું પરફોર્મન્સ બહુ જ સુપર હતું, બહુ જ મજાનું હતું, પણ કમનસીબે ગુજરાતી ફિલ્મ એટલી કનેક્ટ ના કરી શકી પ્રેક્ષકોને જેટલી મરાઠી ફિલ્મે લોકોને ઘેલું કર્યું હતું, એટલી ગુજરાતી ફિલ્મ લોકોને કનેક્ટ ના કરી શકી અને એ ફિલ્મ ના ચાલી.
અરે, આ આંખમાં કચરો પડી ગયો.
દેખાડ મને, કઈ આંખમાં? તારી આંખો કેટલું સાચું બોલે છે ને?
એટલે
હમણાં તારી જમણી આંખમાં કચરો પડ્યો હતો ને હવે ડાબી આંખ દુખે છે.
સોરી, જરા મોડું થઈ ગયું.
તારા મારા લગ્ન થયા તો પછી બાયડીને કહેવાની વાતો મને કાં કરે?
Sorry, SORE.
મને એવું લાગે છે કે મૂળભૂત તફાવત ત્યાં હતો કે જે પ્રકારનું કલ્ચર મરાઠી સિનેમામાં Duniyadariમાં બતાવવામાં આવ્યું છે, ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવામાં ક્યાંક તો ભૂલ ચૂક રહી ગઈ કે જેનાથી ફિલ્મ એટલી લોકોને ટચ નથી કરી, લોકો ઇન્વોલ્વ નહોતા થઈ શકતા. ફિલ્મ સારી હતી, બહુ જ સારી હતી. મારી વાત કરું તો મેં બે વાર આ ફિલ્મ થિયેટરમાં જોઈ હતી, મને બહુ જ ગમી હતી, પણ કમનસીબે ઓડિયન્સ ઓછું જોવા ગયું એ ફિલ્મ અને ફિલ્મે રિકવરી પણ નહીં કરી હોય કદાચ.
આવી છે અમારી ખેપાની કેટલી ગેંગ, કેટલી ગેંગ, આવી કેટલી ગેંગ.
શું કામ કરે છે યાર આ બધું?
કારણ કે હું ઈચ્છું છું કે તું હંમેશા ખુશ રહે મીત.
દર વખતે તું ઈચ્છે એમ નહીં થાય કવિતા.
હું ઘર છોડીને આવી ગઈ છું, આપણે લગ્ન કરી લઈએ.
જિંદગી બહુ જ સુંદર છે અમી, એકદમ તારા જેવી. એને મારા પર ન વેડફીશ પ્લીઝ.
મારી સાથે લગ્ન કરવા માંગે છે તો એવું ના કરતો.
અરે પણ કેમ?
કારણ કે હું તને હા પાડી બેસીશ મીત.
ક્યારેક કોઈને પ્રેમ કર્યો હોય તો એને આમ આસાનીથી જવા ના દે.
કવિતા, મારી સાથે લગ્ન.
સો આ વાત હતી Duniyadari ફિલ્મની, જે મરાઠીમાંથી ગુજરાતીમાં બની એની. હજી પણ ઘણી બધી એવી ફિલ્મો છે કે જેની આગળ ઉપર આપણે વાત કરતા રહીશું. તો દોસ્તો, એક સમરી મેં કરી છે કઈ કઈ ફિલ્મો મરાઠીમાંથી ગુજરાતીમાં બની એનો એક વિડીયો પણ છે, તમે જોજો તો તમને ખ્યાલ આવશે કે કઈ કઈ ફિલ્મો મરાઠીમાંથી ગુજરાતીમાં બની છે. આપણે થોડા થોડા વખતે મરાઠીમાંથી બનેલી એ ગુજરાતી ફિલ્મો કેવી હતી, કેવી રહી એની વાતચીત કરતા રહીશું. તો દોસ્તો, તમને મારો આ એપિસોડ ગમ્યો હોય, આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હજી સુધી પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.